જે રીતે દેશમાં ભાજપે એવું કહ્યું હતું 2014માં 2 કરોડ રોજગાર દર વર્ષે આપવામાં આવશે, પેટ્રોલ બહોત હુઈ પેટ્રોલ ડીઝલ કી માર, અબ કી બાર ડોટ ડોટ ડોટ, કાળો ધન પાછો લાવવામાં આવશે. પછી ખેડૂતોને સ્વામિનાથન કમિશનમાં જે કમિટીએ જે ભાવ નિર્ધારિત કર્યા છે C+2 + 50% એ ભાવ આપવાની વાત કરી હતી. આ બધું અધરતાલ રહ્યું. 19માં મેનિફેસ્ટોમાં પાછું છે એનું પણ કાંઈ કર્યું નહીં. આંદોલન કરવા દેતા ખેડૂતોને. તમે ચંદીગઢમાં જોયું હશે કે ચંદીગઢમાં કઈ રીતે લોકતંત્રની સરેઆમ કતલેઆમ કરવા જઈ રહ્યા છે ભાજપ વાળા. સુપ્રીમ કોર્ટમાં તો સુપ્રીમ કોર્ટના કારણે એ બચી ગયું લોકતંત્ર. એટલે અત્યારે દેશમાં લોકશાહી અને લોકતંત્ર બચાવવું, આઝાદી બચાવવી ખૂબ જરૂરી છે. અત્યારે તમે જુઓ, કોઈ નિવેદન મજબૂતાઈથી કરે તો એને ઘરે ઈડીને મોકલે કે સીબીઆઈને મોકલે. એટલે લોકશાહી ખતમ થવા જઈ રહી છે ને એટલા માટે પાર્ટીથી ઉપર દેશ છે ને એના અનુસંધાન ઇન્ડિયા ગઠબંધનની સમજૂતી થઈ છે. અને ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અમે ગુજરાતમાં પણ ચૂંટણી લડવાની પહેલાં પણ મેં કહ્યું હતું કે સેન્ટ્રલી અત્યારે ઇન્ડિયા ગઠબંધનની ચર્ચા ચાલી રહી છે અને સક્સેસ જશે. અત્યારે જે રીતે સારા સમાચાર આવી રહ્યા છે, હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ જે રીતે સત્તાવાર જાહેરાત લાગે પહેલાં ઇન્ડિયા ગઠબંધન દિલ્હીમાં અને ગુજરાતમાં થવા જઈ રહ્યું છે એનો આનંદ છે. અને સ્વાભાવિકપણે સારી રીતે જો ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન લડશે તો આ વખતે 26માંથી 26 ભાજપ નહીં લઈ જઈ શકે.